નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala માં. ધોરણ પાંચની જે નવી project pravruti book આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી project પ્રવૃત્તિ બુકના તમામ પ્રવૃત્તિના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો શરૂઆત કરીએ ધોરણ પાંચની નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિના પ્રવૃત્તિ નંબર ચૌદ, મને ગમતું પુસ્તક. તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોમાં જોશું. તેમની પ્રોજેક્ટ પ્રવૃત્તિનું પોસ્ટર પણ અહીં તમને આપેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. શરૂઆત કરીએ project pravruti ચૌદ, મને ગમતું પુસ્તક. આપના મિત્ર અને શિક્ષકની મદદ વડે શાળા અને વર્ગના પુસ્તકાલયના પુસ્તકો વાંચો. વાંચ્યા બાદ જે પુસ્તક આપને ગમ્યું હોય તેમાંના કોઈ એક પુસ્તકની નીચે મુજબની વિગતો લખો. પુસ્તક વિશે લખેલી આ માહિતી તમને મદદ કરનાર મિત્ર અને શિક્ષકને બતાવો. આપ આ પ્રોજેક્ટ દરમિયાન પસંદ કરેલ પુસ્તકની માહિતી વર્ગ અને શાળાના પ્રાર્થના સંમેલનમાં પણ રજૂ કરી શકો છો. પુસ્તકનું નામ સોરઠી બહારવટિયા, લેખકનું નામ ઝવેરચંદ મેઘાણી, પુસ્તકની કિંમત એકસો પચાસ, પુસ્તકના કુલ પાનાની સંખ્યા એકસો સાઠ, પુસ્તકમાં આપેલ કુલ પ્રકરણો પાંચ. આ પુસ્તક આપને કઈ રીતે વાંચવા માટે મળ્યું? તો કે આ પુસ્તક મેં પુસ્તક મેળામાંથી ખરીદીને લીધું હતું. વાંચન દરમિયાન તમને પુસ્તકની કઈ કઈ બાબતો ગમી? તો કે વાંચન દરમિયાન મને ઝવેરચંદ મેઘાણીએ સત્ય ઘટના પર આધારિત બહારવટિયાની વાતોને જે રસપ્રદ અને સોરઠી તળપદી ભાષામાં રજૂ કરી છે તે ભાષા અને બહારવટિયાઓની બહાદુરીના કિસ્સા ખૂબ ગમ્યા. પુસ્તકનો સાર. તો ઝવેરચંદ મેઘાણીની સોરઠી બહારવટિયા પુસ્તકના ઘણા પ્રકરણમાં શૂરવીરતાની વાત કરી છે. ધર્મ માટે કે કોઈ અબળા સ્ત્રીના રક્ષણ માટે, પોતાનો હક પ્રાપ્ત કરવા અથવા ખોટી વસ્તુનો વિરોધ કરવા માટે બહારવટિયાઓ પોતાના ઘર બાર છોડીને અનેક કષ્ટો સહન કરીને પણ પોતાના રાજ્યના રાજા સામે બહારવટું ખેડતા હતા. આ પુસ્તકમાં બહારવટિયાઓના બાર સદગુણો જોવા મળે છે, જે દરેક વ્યક્તિઓએ પોતાના જીવનમાં ઉતારવા જેવા છે. પોતાના પ્રાણ બલિદાન કરવા પડે તો પણ પાછળ હટવું ના જોઈએ. ગરીબને લૂંટાવા નહીં, મદદ કરનારની મદદ કરવી. નબળા વિચાર કરવા નહીં અને નબળા વિચારવાળા માણસો સાથે બેસવું નહીં. કોઈનાથી ડરવું નહીં. ખોટું કોઈને કોઈનું પણ સહન કરવું નહીં. પર સ્ત્રીને મા સમાન ગણવી. ક્યારેય પીઠ પાછળ હુમલો ન કરવો. જે કહે તે કરવું અને ખુમારીથી જીવવું વગેરે.
વિદ્યાર્થી મિત્રો, ધોરણ પાંચની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, તેમના તમામ સોલ્યુશનની પીડીએફ અને બુક મેળવી શકો છો. બુક મેળવવા માટે કોન્ટેક નંબર ઉપર કોન્ટેક કરી શકો છો અને પીડીએફ આપણે ઓશન કોચિંગ ક્લાસીસ જે એપ્લિકેશન પરથી તમને મળી જશે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પ્રવૃત્તિ નંબર પંદરના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો, દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.